નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ ધોરણ છના ઓનલાઈન ફોર્મ ભરવાની જાહેરાત થઈ ચૂકી છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરી અને તૈયારી પણ શરૂ કરી દીધી છે. જો તમે હજી પણ ફોર્મ ન ભરેલું હોય તો વહેલી તકે ફોર્મ ભરી લેજો, કારણ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને પરીક્ષા છે તેર ડિસેમ્બર બે હજાર પચીસ. મિત્રો, આ વર્ષે પરીક્ષાના જે ફોર્મ છે વહેલા આવી ગયા છે અને એ હિસાબે પરીક્ષા પણ વહેલી લેવાશે. હવે મિત્રો, ખાસ બાબત આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવી કરવા જઈ રહ્યા છીએ કે ઘણા બધા વાલીઓના મને મતલબ પર્સનલી મને ઘણા બધા વાલીઓએ પૂછ્યું કે સર, નવોદય વિદ્યાલયનું ફોર્મ ભરી નાખ્યું પણ હવે તૈયારી કેવી રીતે કરવી અને એના માટે પુસ્તક કયું વાંચવું? તો મિત્રો, આજના વિડીયોમાં આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે નવોદયની તૈયારી કરવા માટે કયું પુસ્તક વાંચવું, કેવી રીતે તૈયારી કરવી, તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. અને ખાસ બાબત મિત્રો, જો તમે ઓનલાઈન ફોર્મ ન ભરેલું હોય તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેમજ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસની સંપૂર્ણ માહિતી મારા અગાઉના વિડીયોમાં તમે જોઈ શકશો. જો તમે એ વીડિયો ન જોયા હોય તો વીડિયો જોઈ લેજો, એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે કયું પુસ્તક સારું આવે, કેવી રીતે તૈયારી કરવી, બરાબર છે મિત્રો? તો સૌથી પહેલા નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ છ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે તૈયારી કરવા કયું પુસ્તક સારું આવે છે? મિત્રો, આમ તો ઘણા બધા પુસ્તકો તો બધા જ સારા હોય જો તમે વાંચો અને તૈયારી કરો તો. હવે જે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માટે ગુજરાતી ભાષામાં એટલે ગુજરાતી માધ્યમ માટે જે મારી મારા નોલેજ મારી જાણ પ્રમાણે છે એવા પાંચ પુસ્તકોનો આજના વિડીયોમાં હું તમને ચર્ચા કરીશ, જે લગભગ વિદ્યાર્થીઓ ઉપયોગ કરતા હોય. એમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ કયું પુસ્તક વાંચતા હોય છે, હું કયું પુસ્તકનો યુઝ કરું છું એ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા મિત્રો, આ પાંચ પ્રકાશન છે એ હું તમને જણાવું. નવનીત પ્રકાશન છે, લિબર્ટી પ્રકાશન છે, વિન પ્રકાશન છે, અપેક્ષા જ્ઞાનકી પ્રકાશન છે અને અલંકાર પ્રકાશન છે. આ પાંચ બુકો મારા જાણ મુજબ હોય છે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની. એના સિવાયના અલગ અન્ય પ્રકાશનો પણ હશે, કદાચ મને ખ્યાલ નથી પણ કદાચ હોઈ શકે, કારણ કે પરીક્ષા છે એટલે કદાચ ઘણા બધા અલગ પ્રકાશનો અન્ય પ્રકાશનો પણ આ પુસ્તક પોતાના બહાર પાડતા હોય. પણ જ્યાં સુધી મારા નોલેજ પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે આ પાંચ પુસ્તકો આપણા ગુજરાતી ભાષામાં ગુજરાતી માધ્યમ માટે આવતા હોય છે. હવે આ પ્રકાશનોમાંથી કયા કયા પ્રકાશન સારું આવે છે, સારી રીતે આપણે કરીએ તો એના વિશે થોડીક ટૂંકી માહિતી આપીશ.
સૌથી પહેલા છે નવનીતનું પ્રકાશન. તો નવનીતની પ્રકાશનની હું તમને મિત્રો બુક અહીંયા બતાવું. જો આ છે, આ પ્રકાશન છે નવનીત નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે, પણ વર્ષ બે હજાર પચીસનું છે. આમ તો વર્ષ કોઈ પણ હોય, કાંઈ કાંઈ ફરક નથી પડતો. જૂની પુસ્તક જૂનું પુસ્તક હોય તોય પણ ચાલે. માત્ર દર વર્ષે શું હોય છે, થોડુંક અપડેટ હોય છે. આ વર્ષ બે હજાર પચીસની છે, તો હવે આ આ ગયા વર્ષની છે મારી પાસે. આ વર્ષની મેં નથી લીધી, પણ તમને જો મતલબ જોઈતી હોય, મતલબ જોવી હોય, આનું પૃષ્ઠ જે મુખ્ય પૃષ્ઠ છે એ તમને અહીંયા સ્ક્રીનમાં બતાવી દઉં. આ રીત છે આ વર્ષનું બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું. ખાસ ફરક ન હોય. શું હોય ફરક? આ બે હજાર પચીસની છે તો એની અંદર બે હજાર ચોવીસનું પ્રશ્નપત્ર હશે. હવે જે બે હજાર છવ્વીસની આવી હશે એની અંદર બે હજાર પચીસનું પ્રશ્નપત્ર હશે અને સોલ્યુશન સંપૂર્ણ પાછળ આપેલું હશે મિત્રો, બરાબર? આવી રીતે જો તમે પ્રશ્નપત્ર આપેલું હશે, ઠીક છે? તો આ છે નવનીત પ્રકાશન, બરાબર? હવે આના વિશે થોડીક વિસ્તૃત પછી માહિતી આપીશ. આ છે નવનીત પ્રકાશન વર્ષ બે હજાર પચીસનું, બરાબર? વર્ષ બે હજાર છવ્વીસનું મેં તમને કીધું કે મારી પાસે અત્યારે છે નહીં, પણ તમે ખરીદી શકો બુક સ્ટોલ ઉપરથી. ત્યારબાદ છે મિત્રો અલંકાર અનન્ય પ્રેક્ટિસ વર્ક. જે રીતે મેં તમને કીધું ને કે અલંકાર પ્રકાશન, તો આ પ્રકાશન પણ નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી માટે આવે છે, બરાબર છે? તો બીજું છે, આનામાં પણ સારું એવું જ છે બધું, મતલબ વિસ્તૃત રીતે બધી માહિતી આપેલી છે. ત્યારબાદ છે મિત્રો, હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી વિન જવાહર નવોદય, વિન જવાહર નવોદય, મેં તમને કીધું અહીંયા વિન પ્રકાશન, વિન જવાહર નવોદય, બરાબર? વિન આ પ્રકાશન પણ સારું આવે છે. એની અંદર પણ ઘણું બધું વિસ્તૃત, જેને કહીએ કે સમાનાર્થી શબ્દો, વિલોમ શબ્દો, પછી આકૃતિઓમાં તેમજ માનસિક યોગ્યતા કસોટીમાં અલગ અલગ રીઝનિંગ. તો આ ત્રીજું પ્રકાશન. ત્યારબાદ છે મિત્રો જેને કહીએ કે લિબર્ટી પ્રકાશન અને અપેક્ષા જ્ઞાનકી પ્રકાશન. હવે લિબર્ટી પ્રકાશન અત્યારે મારી પાસે છે નહીં, પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ રીતે આ લિબર્ટી પ્રકાશન છે, એ પણ આવે છે. લિબર્ટીનું પ્રકાશન પણ આવે છે, સાથે સાથે અપેક્ષા જ્ઞાન કી કી પ્રકાશન પણ સારું આવે છે, જેની અંદર સ્કેનર આપેલું છે, પોતાના જાતે તૈયાર કરેલી છે. એની અંદર સ્કેનરમાં તમે વીડિયો પણ જોઈ શકો. તો મિત્રો આ છે ને મુખ્ય પાંચ પ્રકાશનો આપણી ગુજરાતી માધ્યમ માટે ગુજરાતી માધ્યમ માટે નવોદયની તૈયારી કરી શકો છો, બરાબર? આ આ પુસ્તકો. હવે તમને જણાવું તો મિત્રો, આ જે નવનીત પ્રકાશન છે ને એ લગભગથી લગભગ બધા બુક સ્ટોલ એટલે સ્ટેશનરી વાળા પાસે મળી રહેતું હોય, બરાબર? બુક સ્ટોલ એટલે સ્ટેશનરી વાળા પાસે તમને મળી રહે, કારણ કે નવનીત છે ને એ એકદમ જૂનું પ્રકાશન છે. એના સિવાય તમને નવનીતની તમને ગાઈડો ને તમે ઘણી બધી જોયું હશે. આ વર્ષો જૂનું પ્રકાશન છે. આ લગભગ ઘણા બધા સ્ટોલ ઉપર મળી રહેતી હોય.
તેના સિવાય એવું નથી કે આ બધા ન મળે. અત્યારે તો કુરિયરની ફેસિલિટી છે, તો ઘણા ઘણા બુક સ્ટોલવાળા આ બધા આ પ્રકાશનો પણ રાખતા હોય છે. પણ નવનીતનું હું તમને શું કામ કહું છું કે આ નવનીતની છે બુક તમને લગભગ તાલુકામાં સેન્ટર ઉપર તમને આ પ્રકાશન ઇઝીલી મળી રહેશે. હવે બીજી બાબત, નવનીતનું પ્રકાશન હું ઉપયોગ કરું છું મારા જે નવોદય ઓનલાઈન કોચિંગના જે વીડિયો છે, ક્વિઝ છે, પ્રશ્નપત્ર છે, એના માટે નવનીતની જે મારી પાસે આ બુક છે, આ તો ગયા વર્ષની છે, પણ મતલબ આ આમ તો સરખું છે, જૂની હોય, આની અંદર કન્ટેન્ટ છે ને જે બધું, કારણ કે આપણે શું જાણીએ છીએ મિત્રો, અભ્યાસક્રમ સરખો જ છે, માનસિક યોગ્યતા કસોટી છે, પછી ફકરા છે અને ગણિત છે, ખાલી થોડુંક આગળ પાછળ હોય, બધાના પ્રકરણ આગળ પાછળ હોય, બાકી ત્રણેય મતલબ ત્રણેય જે મતલબ શું કહેવાય આપણો જે એનો અભ્યાસક્રમ છે ત્રણેય વિભાગના એ સરખા છે. ઘણું ઘણી બુકોમાં વિસ્તૃત આપેલું હોય, ઘણીમાં થોડુંક ટૂંકું આપેલું હોય, તો આવું આગળ પાછળ પ્લસ માઇનસ રહેતું હોય. બાકી આ પણ પ્રકાશનો મેં તમને કીધા ને કે લિબર્ટી, વિન, અપેક્ષા જ્ઞાનકી, અલંકાર, એમાં પણ બધું સારું આવે છે. હું પણ યુઝ કરું છું આ ત્રણેય પ્રકાશનો. મેં તમને કીધા ને કે વિન પ્રકાશનનો પણ હું યુઝ કરું છું, અલંકાર પ્રકાશનનો યુઝ કરું છું, ઘણા અલગ અલગ પ્રકારના પ્રશ્નો બનાવવા માટે આ આ પ્રકાશનનો હું ઉપયોગ કરું છું. તો તમે તમારી પાસે જે નજીકમાં મળી રહે અને તમારા મિત્ર સગા સંબંધી પાસે કોઈ જૂની બુક હોય તો પણ તમે ઉપયોગ કરી શકશો. જરૂરી નથી કે તમારે આ નવી જ બુક ખરીદવી. મેં તમને મિત્રો કીધું ને કે નવી બુકમાં માત્ર ને માત્ર શું હોય, એક પ્રશ્નપત્ર આપેલું હોય ને થોડુંક નવું અપડેટ કંઈ હોય તો આગળ પાછળ થતું હોય, પણ એમાં કંઈ ખાસ ફરક હોતો નથી. તેમ છતાં તમને જો અનુકૂળતા રહે ને તમારે નજીક મળતી હોય તો તમે ખરીદી શકો, બરાબર છે. આ છે મિત્રો વર્ષ બે હજાર પચીસની. વર્ષ બે હજાર છવ્વીસની મેં તમને સ્ક્રીન ઉપર બતાડી કે આ વર્ષ બે હજાર છવ્વીસની તૈયારી માટે છે. તો આ છે નવનીતનું પ્રકાશન, હું ઉપયોગ લઉં છું, મારા માટે આ વધારે આમાંથી વીડિયો, ક્વિઝ અને ક્વેશ્ચન પેપર બનાવું છું. અન્ય પ્રકાશનનો પણ ઉપયોગ લઉં છું ઘણા બીજા વિવિધ અલગ અલગ પ્રકારના પ્રશ્નો બનાવવા માટે. ઠીક છે મિત્રો, તો આ છે જે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રકાશન. હવે અંગ્રેજી માધ્યમના બાળકોને કયું પ્રકાશન ઉપયોગ કરવું, તો એની હું તમને થોડીક માહિતી આપી દઉં. તો એના માટે છે અરિહંત છે, અરિહંત, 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 બરાબર. અરિહંત પ્રકાશન જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ સારું આવે છે અંગ્રેજી માધ્યમ માટે, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે, બરાબર.
આ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે અરિહંત પ્રકાશન સારું આવે છે. ઠીક છે મિત્રો, તો આ હતા પાંચ પ્રકારના જે બુક્સ જે આપણે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી માટે ઉપયોગ લઈ શકીએ, જેમાંથી તમને સરળતાથી મળી રહે એ તમે ખરીદી શકો. મિત્રો, મેં તમને અગાઉ પણ જણાવેલું, જરૂર નથી કે નવું પુસ્તક જ કરવું ખરીદવું. નવું પુસ્તકનું મહત્વ ખાલી કેટલું હોય કે જૂના પુસ્તકમાં આપણે કુંડાળા જે હોય ને, જે એ બી સી ડી, એનામાં ટીક માર્ક ને ટીક રાઈટ ને કરેલા હોય, તો એ ખાસ થોડોક ફરક રહેતો હોય. જે વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરી હોય તો સાચા જવાબો લખી નાખ્યા હોય, બાકી કંઈ ન હોય, કન્ટેન્ટ એક જ છે, બરાબર? તો તમને જે અનુકૂળતા લાગે એ ખરીદી શકો, બરાબર? હવે મિત્રો, આજનો જે બીજો મારો મુદ્દો છે, નવોદય ઓનલાઈન કોચિંગ તૈયારી કેવી રીતે કરવી. તો મિત્રો, તૈયારી માટે નવોદય ઓનલાઈન કોચિંગ મારું જે નિઃશુલ્ક તૈયારી, નવોદયની તૈયારી એકદમ ફ્રીમાં તૈયારી થાય છે. જ્યાં મારા વોટ્સઅપ ગ્રુપમાં જો તમે જોડાવા માંગતા હો ને, તો આ વિડીયોમાં કમેન્ટ કરીને તમે મને જણાવજો, હું તમને લિંક મોકલી દઈશ મારા વોટ્સઅપ ગ્રુપની અથવા મારા નંબર આપી દઈશ, બરાબર? નવોદય ઓનલાઈન કોચિંગમાં જ્યાં તમને સંપૂર્ણ નિઃશુલ્ક તૈયારી, એક પણ રૂપિયો લીધા વગર પદ્ધતિસર આપણે તૈયારી કરીએ છીએ. જો તમે તૈયારી કરવા માંગતા હો તો કમેન્ટ કરીને મને જરૂર લખી મોકલજો, હું તમને લિંક, વોટ્સઅપ ગ્રુપની લિંક આપી દઈશ અથવા મારા નંબર આપી દઈશ. અહીંયા હું નથી લખતો, પણ નવોદય ઓનલાઈન કોચિંગ છેલ્લા ચાર વર્ષથી નિઃશુલ્ક તૈયારી કરાવું છું. તો મિત્રો, નવોદય વિદ્યાલયને લગતી જો તમને કોઈ પણ હજી વધુ માહિતી જોઈએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, અને આ વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ અન્ય અપડેટ અને માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.